આપણા દેશમાં vehicle insurance હોવો ફરજિયાત છે, life insurance નહીં. શું તમને ખબર છે, દર વર્ષે આપણા દેશમાં જેટલા રોડ એક્સિડન્ટ થાય છે અથવા વાહનોની ચોરી થાય છે તેના કરતાં વધારે લોકો ગંભીર બીમારીઓનો ભોગ બને છે અને તેમનું મોત થઈ જાય છે. જ્યારે તમે વ્હીકલનો insurance લો છો ત્યારે તેનો સીધો જ ફાયદો insurance કંપનીને થાય છે. પણ જ્યારે તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ ગંભીર બીમારીનો ભોગ બને છે અને જો તેનું મોત થાય છે તો તેની અસર તમારા આખા પરિવારને થાય છે. વર્ષ બે હજાર ચૌદના એક રિપોર્ટની વાત કરીએ તો આપણા દેશમાં દર વર્ષે આશરે પોણા બે લાખ કારની ચોરી થાય છે અને તેની સામે કરોડો લોકો ગંભીર બીમારીઓનો ભોગ બને છે અને તેમનું મોત થઈ જાય છે. શું વાહનની કિંમત કોઈ વ્યક્તિના જીવન કરતાં વધારે હોઈ શકે? તમને શું લાગે છે, સરકારે લાઈફ ઇન્સ્યોરન્સને લઈને કોઈ કડક કાયદો લાવવાની જરૂરિયાત છે? તમારો મત અમને વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.